ધી વલણ હાઈસ્કૂલ વલણ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત સાયબર સેફટી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ધી વલણ હાઈસ્કૂલ વલણ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ તેમજ સાયબર સેફટી તેમજ ડિફેન્સ જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થી દ્વારા કુરાન શરીફની તિલાવત સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા અતિથિ મહેમાનો માટેનું સુંદર સ્વાગતમ ગીત રજૂ કરાયું હતું. તેમજ હાઈસ્કૂલના શિક્ષકો તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. ત્યારબાદ કરજણ સી ટીમના પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણબેને પ્રવચન આપતા જણાવ્યું હતું કે અવેરનેસ માટે પોલીસ તેમજ સી ટીમનું કાર્ય શું છે તે વિશેની ખૂબ સરસ માહિતી આપી હતી કે કોઈ પણ સંકટમાં બોયઝ હોય કે ગર્લ્સ હોય, કરજણ પોલીસ તેમજ સી ટીમની મદદ લઈ શકો છો. તેમજ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નંબર અને સો નંબર ઉપર તમે ફોન દ્વારા જાણ કરી શકો છો. તેમજ સોશિયલ મીડિયા દ્વારા થતા ફ્રોડ તેમજ મોબાઈલના ઓટીપી દ્વારા થતા ફ્રોડ એવા સાયબર ફ્રોડ અત્યારે વધુ જોવા મળે છે, એ માટેની રસપ્રદ માહિતી આપી હતી. ત્યારબાદ મહિલા સહાયતી કેન્દ્રના હિરલબેને સેફ્ટી તેમજ અવેરનેસ માટેની માહિતી આપતા જણાવ્યું હતું કે ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર પિક્ચર મૂકવા તેમજ આઈડી બનાવવી, પ્રોફાઇલ ઉપર ડિટેલ્સ મૂકવી એ વિષયના થતા ફ્રોડ વિશે માહિતી આપી હતી. તેમજ તમે ગુજરાત કે આઉટ ઓફ ગુજરાત જો જવા માટે રેલવે પોલીસથી લઈ સી ટીમ વિશેના તમામ હેલ્પલાઇન નંબર સાથે રાખો તો તમને તાત્કાલિક મદદ મળી રહે એ માટેની સરસ માહિતી પ્રદાન કરાઈ હતી. ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ વડોદરાના ભરત કહાર સાહેબે જણાવ્યું હતું કે વહાલી દીકરીની યોજના અંતર્ગત તેમજ અવેરનેસ અને સેફ્ટી વિશેની રસપ્રદ માહિતી આપતા કોઈ પણ પ્રકારના હિંસા પીડિત બહેનોની તમામ સમસ્યાઓના સમાધાન માટે ભારત સરકાર પુરસ્કૃત યોજના સખી વન સ્ટોપ સેન્ટર, આરએમઓ ઓફિસની ઉપર બીજો માળ, એસએસજી હોસ્પિટલ બીજા માળે વડોદરામાં ચોવીસ કલાક કાર્યરત છે, જેમાં પીડિત બહેનોને વિના મૂલ્યે હંગામી ધોરણે આશ્રય, કાઉન્સેલિંગ, પોલીસ સહાય, કાયદાકીય સહાય અને તબીબી સહાય જેવી પાંચ પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવે છે એમ જણાવ્યું હતું. ત્યારબાદ કરજણ પોલીસ પીએસઆઈ સુરેશભાઈ રાઠવા સાહેબે જણાવ્યું હતું કે ઇન્ટરનેટનો સારો ઉપયોગ કરો જેથી સમાજ તેમજ ભણવામાં ઉપયોગી બની રહે, જેવી રીતે કે કોઈ ઇતિહાસ જાણવો હોય તે માટેની માહિતી મળી શકે કે અન્ય હેલ્પ વિશેની માહિતી ઉપયોગ કરી શકો. તેમજ ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક તેમજ પબજી જેવા ગુનાનો શિકાર ના બનાય એ માટેની માહિતી આપી હતી. તેમજ અત્યારે નાની વયના બાળકોના ભાગી જવાના કિસ્સાઓ ખૂબ વધ્યા છે એ માટેની પણ રસપ્રદ માહિતી અને સમજણ આપી હતી. ત્યારબાદ કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમને સમાપ્ત કરાયો હતો. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા, વલણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।